નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ગયા મહિને આપણે જે મંડળી મિટિંગ કરી હતી નવસારીમાં, જે નવસારી તાલુકાની બધી જે આપણી મંડળી છે એ મંડળીઓની મિટિંગ કરી હતી અને ત્યાં આપણે એક નિર્ણય લીધો હતો કે બધી મંડળીઓ પર અલાઇન કરીને આપણે એક ડેમોન્સ્ટ્રેશન લગાવવાના હતા. તો માંગરોળ મંડળીમાંથી આપણે કયું ગામ આપણું?
કરાખટ.
કરાખટ ગામમાં આપણે કાંતિભાઈને ત્યાં આપણે એક ડેમોન્સ્ટ્રેશન કરાવ્યું હતું, જ્યાં એમણે આ બાજુનો જે પ્લોટ છે એમણે ભારત કૃષિકરની બધી પ્રોડક્ટ જે છે, જે આપણે કોમ્બિનેશન બનાવ્યું છે, શ્રીફોસ છે, સુંદર ગોલ્ડ છે, કાઇકેન છે, અલ્ટ્રાએક્સ છે ને મેઝેક્સ છે.
કાંતિભાઈ.
એના સિવાય બીજું કોઈ ખાતર આમાં તમે વાપરેલું છે?
ના ના ના, બીજું કોઈ નહીં.
બીજું કોઈ? અને આ બાજુની જે આ બાજુ જે છે તે ખેડૂતે એમની રીતે એમની ટ્રીટમેન્ટ કરી છે. તો તમને હમણાં આ બંને જે તમે જે હાથમાં પકડેલા છે છોડ, તો એમાંથી આપણી જે ટ્રીટમેન્ટનું છોડ કયો છે અને અહીંયાનો કયો છોડ કયો છે?
આ ટ્રીટમેન્ટ આ છોડ છે, ભાષા નારી આ છે.
ભારત કૃષિ કેરની ટ્રીટમેન્ટનો છે. બંનેમાં તમને શું ફરક લાગે છે?
એમાં મૂળની સંખ્યા થોડીક વધારે દેખાય છે.
અને ટીલરિંગ?
ટેલેન્ટ બી સારું છે એમ.
ટીલરિંગ બી સારું છે. તો અને પ્લસ તમારે જે ગ્રીનરી, પ્લોટની જે ગ્રીનરી છે એમાં શું ફરક લાગે છે?
જરાક ડિફરન્સ છે એમ. કૃષિકેરમાં જરાક ડાર્કનેસ વધારે છે, આમાં જરાક ઓછી છે જરાક એમ.
હા, ઓકે. એટલે ઓવરઓલ તમને જે તમે ખાતર વાપર્યું છે એનું રિઝલ્ટ તમને લાગે છે કે રિઝલ્ટ સારું છે?
રિઝલ્ટ તો સારું છે, વાંધો નહીં.
ઓકે. હવે તમે તમારો નંબર અને નામ જરાક, પૂર્ણ નામ અને નંબર તમે જણાવી દેજો.
મારું નામ કાંતિભાઈ દાજીભાઈ પટેલ, ગામ કરાખટ. મારો મોબાઈલ નંબર 97260 73462.
Okay okay, thank you.